વરસતા વરસાદથી બચવા તમે તો છત્રી ઓઢી લીધી, પણ સોસાયટીમાં ભરાયેલા આ પાણીથી કેવી રીતે બચશો? બચવાનો ઉપાય છે, વહી જતા વરસાદી પાણીને સીધા જમીનમાં ઉતારીને. વરસાદી પાણીને જમીનમાં કેવી રીતે ઉતારી શકાય? વહી જતા વરસાદી પાણીને સીધા જમીનમાં ઉતારવાની નવી વૈજ્ઞાનિક પદ્ધતિને અપનાવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરના માર્ગો તથા સોસાયટીઓમાં ભરાતા પાણીની સમસ્યાના ઉકેલની દિશામાં નવીન પહેલ કરી છે, જે પર્યાવરણીય મિત્ર છે અને સરળ છે. નવીન પહેલ? કઈ પહેલ? પરકોલેશન વેલ. જી હા, સોસાયટીઓમાં ડામર, સિમેન્ટની સડકોને કારણે વરસાદી પાણી જમીનમાં ઉતરી શકતું નથી. જો આ પાણીને જમીનમાં ઉતારવામાં આવે તો જળ ભરાવાની સમસ્યામાંથી શહેરીજનો રાહત મેળવી શકે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીનો પર્કોલેટિંગ વેલ એ વરસાદી પાણીનો સંગ્રહ અને ભૂગર્ભ જળના સ્તરને રિચાર્જ કરવા માટે એક અનોખી પહેલ છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત Amdavad Municipal Corporation percolation well બનાવીને રાહત આપે છે. આ રાહત મેળવવા નિયત ફોર્મમાં અરજી કરી જરૂરી દસ્તાવેજો સાથે ઝોનલ ઓફિસમાં રજૂ કરવાનું રહેશે. જરૂરી દસ્તાવેજો જેવા કે પચાસ ટકા રહેણાંકના વેરો ભર્યાની પહોંચ, સોસાયટીનો મંજૂર થયેલ પ્લાન, સોસાયટી દ્વારા કરેલ ઠરાવ, કોમન પ્લોટમાં વેલ બનાવવાનો બાંહેધરી પત્ર. પણ ખર્ચ શું? ખર્ચની ચિંતા પણ ન કરશો. પરકોલેશન વેલ બનાવવા માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના સિત્તેર વીસ દસ અંતર્ગત એંશી ટકા ખર્ચ સરકાર આપે જ છે. બાકી ખર્ચ ધારાસભ્ય, સ્થાનિક કાઉન્સિલર, સીએસઆર ફંડ જેવી ગ્રાન્ટના વીસ ટકા રકમ ફાળવવામાં આવે છે. ઉપરાંત લોકફાળો તો છે. સોસાયટીઓમાં એકસો વીસ મીટરના ઊંડાઈવાળા પરકોલેશન વેલ એએમસી બનાવી આપે છે, જેની પ્રતિ કલાક આઠ હજાર લીટર પાણી જમીનમાં ઉતારવાની ક્ષમતા છે. ગ્રાઉન્ડ વોટર કમિશનના પરામર્શ તથા ટેકનિકલ ડિઝાઇન સાથે બનાવવામાં આવતો પરકોલેશન વેલ તમારી સોસાયટી માટે છત્રી સમાન કામ કરે છે. તમારી છત્રી તમારા હાથમાં છે અને તમારી સોસાયટીની છત્રી તમારી સોસાયટીમાં બનાવેલ પરકોલેશન વેલ છે.
એપ્લિકેશન મ્યુનિસિપાલિટીમાં કરી, જેથી અમને કોર્પોરેટરશ્રીએ મદદ કરી અને અમને સો ટકા બજેટ ફાળવ્યું અને આજે અમારું એ પરગોટિંગ વેલનું કામ પતી ગયું છે.
અમારી સોસાયટી નીચાણવાળા વિસ્તારમાં છે, એટલે ચોમાસામાં પાણી ભરાય છે અને લગભગ આ આગળના ઘરે એટલા સુધી પાણી આવી જાય છે. એટલે આ પર્કોલેટર વેલથી પાણી એમાં જશે તો એનાથી અમને બહુ સારો ફાયદો થશે.
અમારો જે આખો કોમ્પ્લેટ હતો એ ગાડીઓનું પાર્કિંગ કરવામાં વપરાતો હતો અને એ જ પાર્કિંગની જગ્યામાં જ અમારે આ વેલ બનાવવાનો છે.